આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને બે હજારના હપ્તા માટે આ કામ ફરજિયાત કરવું પડશે. તો ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂતો લાભાર્થીઓ માટે સત્તરમા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી એકત્રીસમી જુલાઈ સુધી ચાલુ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા તેરમા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું તેમજ પંદરમા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓએ અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓએ તે સત્વરે પૂર્ણ કરવાનું રહેશે તેમ ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાવાયું છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી ચાર દિવસ રાજ્યમાં વરસાદનું પ્રમાણ ન હોવાથી લોકોને ગરમી સહન કરવાનો વારો આવશે. સોળ જુલાઈ પછી મેઘરાજા ફરી સક્રિય થતાં રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા. આ પછી સત્તરથી ચોવીસ જુલાઈમાં રાજ્યમાં વરસાદનું જોર રહેશે. ઉલ્લેખનીય છે કે ચોવીસ કલાકમાં રાજ્યના સુડતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો પંદર તારીખ સુધી માત્ર છૂટો છવાયો વરસાદ પડશે અને સોળમી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થઈ જશે. સોળમી તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે તેમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ આવશે અને ગુજરાત સુધી આવતા આવતા ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ લેશે. સોળથી ત્રીસ જુલાઈ સુધીના સેશનમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા સમાચાર જોવા મળે તેવી શક્યતાઓ છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક નવી યોજના ગુજરાત સરકાર કરી જાહેર. શાકભાજી પાકોના પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય અને પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણની શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવશે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો આવકવેરામાં છૂટછાટ, કિસાન સન્માન નિધિની રકમ વધશે, બજેટમાં આ જાહેરાતો થવાની સંભાવના છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારના ત્રીજી ટર્મના બજેટને મુદ્દે ખૂબ જ આશા સેવાઈ રહી છે. નીચલા થર અને મધ્યમ વર્ગના લોકોને સરકાર બજેટમાં તેની મહત્વાકાંક્ષી યોજનાઓના માધ્યમથી વિશેષ લાભ આપી શકે છે. નોકરિયાત લોકો માટે પણ આવકવેરામાં છૂટછાટની મર્યાદા વર્ષ અને સ્લેબ પરિવર્તન થાય તેવી આશા પણ સેવાઈ રહી છે અને કિસાન સન્માન નિધિની રકમમાં વધારો થાય તેવી પણ આશાઓ સેવાઈ રહી છે.